રાજકોટ પ્રશાસને ફરી એક વખત કર્યું બુદ્ધિનું પ્રદર્શન. મહાનગરપાલિકાએ વીઆઈપી બેઠકની ક્ષમતાથી વધુ વીઆઈપી પાસ ફાળવી દીધા. આતશબાજીના કાર્યક્રમમાં ક્ષમતાથી વધુ વીઆઈપી પાસ ફાળવાયા. વીઆઈપી એન્ટ્રીના પાસ ફાળવી દેવાતા અવ્યવસ્થા થઈ. વીઆઈપી એન્ટ્રી માટે થોડો સમય તો ધક્કામુક્કી થઈ ગઈ. રાજકોટમાં મહાનગરપાલિકાએ આતશબાજીના કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેના માટે પાસીસ પણ ફાળવાયા હતા. પણ અહીંયા મહાનગરપાલિકાએ બુદ્ધિનું પ્રદર્શન એવું કર્યું કે જેટલી બેઠકો હતી વીઆઈપીની તેનાથી પણ વધુ વીઆઈપી પાસ ફાળવી દીધા. એટલે કે વીઆઈપી બેઠકની ક્ષમતાથી વધુ વીઆઈપી પાસ ફાળવી દેવાતા વીઆઈપી ગેટમાંથી એન્ટ્રી લેતા લોકોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. વીઆઈપી પાસ કે વીઆઈપી એન્ટ્રી જેવી કોઈ વાત અહીંયા દેખાઈ નથી રહી. દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, નાના નાના બાળકો સાથે, પરિવારજનો સાથે લોકો આવ્યા છે અને ધક્કા મુક્કી થઈ રહી છે. જો કોઈ પ્રકારની અહીંયા દુર્ઘટના બની હોત તો તેની જવાબદારી કોણ લેત? અને આવું કેવું બુદ્ધિનું પ્રદર્શન, બેઠક ક્ષમતા કરતાં વધારે પાસ ફાળવી દેવાયા વીઆઈપી. આતશબાજીના કાર્યક્રમમાં ક્ષમતાથી વધુ વીઆઈપી પાસ ફાળવાયા. શું મહાનગરપાલિકાને જાણ નહોતી કે જ્યાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે ત્યાં વીઆઈપી બેઠકો કેટલી છે? આતશબાજીના કાર્યક્રમનું અણઘડ આયોજન રાજકોટ મહાનગરપાલિકાનું જોવા મળ્યું. આરએમસીએ બુદ્ધિનું દેવાળું ફૂંક્યું અને લોકો અનહદ પરેશાન થઈ ગયા. આતશબાજીના કાર્યક્રમનું આયોજન કર્યું સારી વાત, પણ અવ્યવસ્થા જ માત્ર અહીંયા જોવા મળી. વધુ જાણકારી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, આરએમસીને નહોતી ખબર કે વીઆઈપી બેઠકો કેટલી છે? બેઠકોની ક્ષમતા કરતા વધારે વીઆઈપી પાસ કેવી રીતે ફાળવી શકાય?
ચોક્કસથી ગઈકાલે પણ જે રાજકોટની અંદર આતશબાજી થાય છે, સ્થાનિક લોકો ખૂબ પરેશાન થયા હતા. મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે જે મધ્યમ વર્ગના લોકો છે તેમના માટે આતશબાજીનું આયોજન કરવામાં આવે છે કે જે મોંઘા ફટાકડા ખરીદી નથી શકતા, ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે એક ખૂબ સારી બાબત કહી શકાય. પરંતુ દર વર્ષે વ્યવસ્થાઓનો અભાવ જોવા મળતો હોય છે. મહાનગરપાલિકાના અધિકારીઓ ઉપરાંત પદાધિકારીઓનો જે સંકલનનો અને સાથે સાથે જે વ્યવસ્થાનો અભાવ કહી શકાય. ગઈકાલે પણ જે વીઆઈપી બેઠક કરતા વધુ પાસ ફાળવી દેવામાં આવતા અનેક લોકો પરેશાન થયા હતા અને ભારે અફરાતફરીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. અને દર વખતે જે રીતે ભીડની અંદર સ્થાનિકો પરેશાન થતા હોય છે, એ જ રીતે સ્થાનિકો ગઈકાલે બાળકો સાથે આવ્યા હતા અને પરેશાન થયા હતા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ગેટ પાસે ભારે અફરાતફરીનો માહોલ રાજકોટ મહાનગરપાલિકા માધવરાય સિંધિયા ગ્રાઉન્ડ છે ત્યાં આયોજન કરવામાં આવ્યું હતું અને જે ભારે અફરાતફરી બાદ લોકોને હેરાન પરેશાન થવું પડ્યું હતું. મહાનગરપાલિકા દ્વારા ગત વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગત વર્ષે પણ ગેટ પર આવી જ અવ્યવસ્થાઓ સર્જાઈ હતી, જેના કારણે સ્થાનિક લોકો પરેશાન થયા હતા. જી.
પરાક્રમ, આભાર જાણકારી આપવા માટે. હેપી દિવાળી બની ધક્કા મુક્કીવાળી દિવાળી. આકાશમાં આતશબાજી અને જમીન ઉપર થઈ ધક્કા મુક્કી. વીઆઈપી ગેટ ઉપરથી એન્ટ્રી લેતા લોકોને જુઓ કેટલી મુશ્કેલી. આવો ઉત્સવ, આ તો અરાજકતા ફેલાઈ. માધવરાવ ક્રિકેટ ગ્રાઉન્ડમાં અફરાતફરી થઈ ગઈ, લોકો ખૂબ પરેશાન થયા. RMCએ બુદ્ધિનું દિવાળું એવું ફૂંક્યું કે વીઆઈપી બેઠકોની ક્ષમતા કરતાં વધુ વીઆઈપી પાસ ફાળવી દીધા અને એનું જ પરિણામ છે કે લોકોને આ હદે મુશ્કેલી સહન કરવી પડી.